કેટલો મસ્ત નજારો છે જો બધા.
સરસ મજાનું આ ગાયત્રી મંદિર છે ને અહીંયા પ્રસાદ લેવાનું ને બધું બહુ સારું રાખે છે બધા કાર્યકરો, બહુ વ્યવસ્થિત છે બધી. તો તમે એકવાર જરૂરથી અહીંયા દર્શન કરવા પધારજો મિત્રો.
ગાયત્રીના દર્શન કરજો.
ઉપલેટાથી તેર ચૌદ કિલોમીટર થાય છે, તો અહીંયા દર્શન કરવાનું ભૂલતા નહીં. અહીંયા દર્શન કરવાની જગ્યા બહુ સારી છે અને સારું એવું લોકેશન છે અહીંયા. ચાલો મિત્રો, તો અમે મંદિરે આવી ગયા છીએ ને હવે અમે અત્યારે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. અમે તમામ દર્શન કરી આવી મંદિરના, પછી પ્રસાદ લઈ લેશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અમે અત્યારે મંદિરે આવી ગયા છે ને જો અહીંયા કેવડું ટ્રાફિક છે મંદિરને, જો ફૂલ ટ્રાફિક હોય અહીંયા,
ગાડીમાં બસી રાખી.
એટલું ટ્રાફિક છે અહીંયા. ગમે ત્યારે આવો પણ ટ્રાફિક જ હોય. મંદિર જ એવું છે કે અહીંયા ટ્રાફિક જ હોય અને સરસ મજાનું મંદિર છે. તો બન્યા રહેજો મારા વિડીયોમાં. તો મિત્રો, આ ગધેથડ ગામ છે અને આ મંદિર છે, આ મંદિરનું ગેટ છે આપણે ગાયત્રી આશ્રમનું. સરસ મજાની જગ્યા છે અહીંયા લાલદાસ બાપુની. જુઓ તમે અત્યારે આ એનું ટ્રાફિક જુઓ અત્યારે. ચાલો આપણે મંદિરની અંદર પ્રવેશ કરીએ છીએ. આરતી પૂરી થઈ ગઈ છે અત્યારે અહીંયા. સિંહ બેહાડ્યો છે મંદિરે ને આ છે આપણા ગાયત્રી માનું મંદિર. સરસ મજાનું મંદિર છે ને સરસ મજાનો વડલો પણ છે અને બાપુની કુટીર છે. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા જ રહેજો.
અમારા દેવબેન પણ અમને મળી ગયા છે અહીંયા,
હા, અમારા દેવબેન પણ અમને મળી ગયા છે મંદિરે.
ભાણીબા
હા, ભાણીબા
બોલે કાન.
જો અત્યારે સિંહ હારે રમે છે.
બ્લોગમાં.
બેન આવું છે.
દેવો, ઓ દેવું,
આ દેવો
કાન કે
હાલે જો આ પપ્પા આવ્યા, પપ્પા આવ્યા છો,
દેવો દેવો પણ ધ્યાન ના દે. એ
પપ્પા આવ્યા. કરી તું મોટું કરી કામ કરી.
આમ કરતા બેન.
ઈ કરતા ઈ કરતા.
છે મંદિર, સરસ મજાનું ગાયત્રી માનું મંદિર છે. આ છે ગાયત્રી માનું મંદિર છે ગધેથડ ગામનું. અને અહીંયા પ્રસાદ લેવાનું છે, બધે પ્રસાદ લેવા બધાને બોલાવે છે, ચાલો પ્રસાદ લેવા બધા આવી જાઓ. આ અમારા ભોલાભાઈની છોકરી છે દેવું. ચાલો મિત્રો, તો તમે આપણે ગાયત્રી માના દર્શન કરી લઈએ. અમે લાઈવ તમને દર્શન કરાવી છે, તો ચાલો મિત્રો દર્શન કરી લ્યો તમે મંદિરના. તો ચાલો અમે તમને મંદિરના દર્શન કરાવી છે. આ છે ગાયત્રી માં, સરસ મજાનું મંદિર છે. અને જો મારા છોકરાએ બેલ સરસ મજાનું અહીંયા મંદિર છે ગાયત્રી માનું. અને લાલદાસ બાપુની જગ્યા છે અહીંયા, સંત કુટીર. તો મિત્રો મારા વિડીયોમાં તમે બન્યા જ રહેજો અને સ્કીપ કરતા નહીં, તમે આમ લાસ્ટ રહેતા રહેજો, જોતા રહેજો. ચાલો મિત્રો, આ મારો વિડીયો કેવો લાગ્યો છે તમને મને કોમેન્ટ કરીને ખાસ જણાવજો અને મને મારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને એટલો મને સપોર્ટ કરતા રહેજો મિત્રો.
મામા મેં કઈ કીધું આ ખાધું. મેં કીધું મામા આમ એવું ના બેન કાંઈ ના
તો ચાલો મિત્રો આવજો, બાય બાય, ટાટા.
હા સિંહ.